નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. શું તમે માત્ર ને માત્ર સિંધવ મીઠાનો જ ઉપયોગ કરો છો? તો તમને ગોઈટર નામની બીમારી થઈ શકે છે. રિસર્ચમાં સામે આવ્યું છે કે જે લોકો આયોડાઇન યુક્ત મીઠું નથી જ ખાતા અને માત્ર ને માત્ર સિંધવ મીઠાનો જ ઉપયોગ કરે છે, તેમનામાં ધીરે ધીરે આયોડિનની ઉણપ વર્તાતી હોય છે. આવા લોકોના શરીરમાં આયોડિનની માત્રા ઓછી થઈ જવાના કારણે ગોઈટર થઈ શકે છે. ગોઈટર બીમારીમાં આપણી થાઇરોઇડ ગ્લાન્ડ એનલાર્જ થાય છે. આપણા T three, T four, T S H આ ત્રણેય કાઉન્ટ બગડી જાય છે. પછી આપણને શ્વાસ લેવામાં તકલીફ થાય, ખૂબ ઉધરસ આવે, ગળામાં ખંજવાળ આવે અને પછી ગળામાં સોજો પણ આવતો હોય છે. તો ક્યારેક તેના માટે સર્જરી પણ કરાવવી પડે છે. હવે આ બધું જ તમને ના થાય એવું તમે ઈચ્છતા હો તો તમે સિંધવ અને આયોડાઇન યુક્ત બંને મીઠાનો વારાફરતી ઉપયોગ કરવાનું ચાલુ કરી દો.